નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ અગિયાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં સાતમું યુનિટ આજે આપણે ભણવાનું છે, જેમાં read number two first aid વિશે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ટેક્સ્ટબુકની અંદર યુનિટ નંબર સેવનના રીડ નંબર વન સુધી કમ્પ્લીટ અભ્યાસક્રમ પૂરો કરી નાખ્યો છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit number seven, read number two, first aid. હવે પહેલા તો ફર્સ્ટ એડ એટલે શું? તો ફર્સ્ટ એડ એટલે થાય તો માની લો કે આપણે કોઈ કોઈ જગ્યાએ બહાર ગયા છીએ, ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને ક્યાંય ફરવા ગયા છીએ અથવા ફરવા જઈએ છીએ અને રસ્તામાં અકસ્માત થાય છે, એક્સિડન્ટ થાય છે, આપણું નહીં બીજાનું થાય છે, બરોબર? કોઈ પણ અકસ્માત થાય છે, પણ હવે તરત તો કઈ હોસ્પિટલ લઈ જવાશે નહીં, બરોબર? હોસ્પિટલ હશે એકાદી બે કિલોમીટર દૂર હશે, પણ ત્યાં ને ત્યાં એ લોહી વહેતું તો બંધ કરવું પડશે ને, એને જે વાગ્યું હશે એનું કંઈક તો કરવું પડશે. તો એના માટે જે છે આપણે ખબર હોય તો ટુ વ્હીલ અને ફોર વ્હીલની અંદર ફરજિયાત એક હોય છે ફર્સ્ટ એડ કીટ, બરોબર? ટુ વ્હીલ અને ફોર વ્હીલની અંદર ફરજિયાત ફર્સ્ટ એડ કીટ મૂકવામાં આવેલી હોય. હવે એ કીટમાં શું હોય? કોટન હોય, રૂ હોય, પાટો હોય, પછી કંઈક બેન્ડેજીસ હોય, ડેટોલ હોય, બરોબર? થોડી ઘણી જે છે ઓન the spot દવાઓ હોય, બરોબર? પછી જે મોટા માની લો કે તમે પ્રવાસમાં જાઓ છો સ્કૂલમાંથી, તો ખબર હોય તો ટૂર બસીસ હોય, તો એમાં જે ફર્સ્ટ એડ કીટ હોય એમાં તો ઇન્જેક્શન્સ પણ હોય અમુક અમુક, બરોબર? તો એ જે દવાઓ હોય, હવે આમાં તો હું તો કોઈ ડૉક્ટર નથી કે હું તમને જે છે એ લેવલનું જ્ઞાન આપી શકું, બરોબર? બરોબર, આપણું ગજા બહારનું કહેવાય, પણ આમ સામાન્ય રીતે આપણને એટલી જ ખબર પડે ને કે ભાઈ અહીંયા લોહી નીકળે છે તો અહીંયા રૂથી જે છે આમ બંધ કરી શકાય, બરોબર? અહીંયા વાગ્યું છે, છોલાણું છે, ડેટોલથી જે છે સાફ કરી શકાય અને એક પાટો મારી દઈ. જેના કારણે થાય શું કે ભાઈ લોહી નીકળતું છે, લોહી નીકળતું બંધ નહીં થાય. માની લો આપણે હોસ્પિટલ લઈ ગયા અને હોસ્પિટલે બધું લોહી પતી ગયું તો માણસ આમ પતી જાય. ડૉક્ટર પછી એમ જ કહે કે ભાઈ બહુ મોડું થઈ ગયું. તો ડૉક્ટરની મદદ થાય, પેશન્ટ જે છે બચી જાય, એના માટે જે પ્રાથમિક સારવાર કરવામાં આવે એને કહેવાય છે ફર્સ્ટ એડ. શું કહેવાય છે? First aid. જો આપણને ડેફિનેશન પણ આપી છે કે first aid is the immediate medical help. First aid એટલે કે તરત જે મેડિકલ હેલ્પ આપવામાં આવે, given to the injured person before he or she taken to the hospital. He or she એટલે કે જેને વાગ્યું છે એ સ્ત્રી હોય અથવા પુરુષ, એને હોસ્પિટલ લઈ જાય એની પહેલા જે કાંઈ પણ પ્રાથમિક સારવાર એને કરવામાં આવે, એની પટ્ટી લગાડવામાં આવે, એનું લોહી બંધ કરવામાં આવે, બરોબર? કોટન સાફ, કોટનથી જે છે એ લોહી સાફ કરવામાં આવે, જે કાંઈ પણ સારવાર, પ્રાથમિક સારવાર તાત્કાલિક રીતે કરવામાં આવે એને ફર્સ્ટ એડ કહેવાય છે.
First aid helps to make sure that the injured people is safe and comfortable till a doctor can help. Doctor જે છે એને જોવે, એની સારવાર કરે એની પહેલા એ પેશન્ટ જે છે સેફ રહે, સુરક્ષિત રહે, બરોબર, એને કાંઈ થાય નહીં એવી ખાતરી કરવા માટે જે છે પ્રાથમિક સારવાર બહુ જ ઉપયોગી છે, અતિશય મદદરૂપ છે. પ્રાથમિક સારવાર જે છે ને બહુ જ હેલ્પફુલ થાય, બરોબર. જે ડોક્ટર્સ હોય ને, ડોક્ટર્સને જે છે એ હેલ્પફુલ કઈ રીતે? હવે માની લો કે પેશન્ટ જે છે એને હાથમાં અથવા પગમાં વાગેલું છે અને લોહી લુહાણ છે, લથપથ છે, બરોબર. હવે અહીંયાથી હોસ્પિટલ લઈ જાય, ભલે હોસ્પિટલ બે કિલોમીટર દૂર હોય, પણ ત્યારે બે કિલોમીટર બહુ લાંબુ લાગ્યો, બરોબર. એ પીડામાં, એ દુઃખમાં અને એ લોહી વહેતા જે છે સમયગાળામાં એવા વ્યક્તિને જે છે અનકમ્ફર્ટેબલ રીતે અથવા અનસેફ રીતે જો હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો એવું પણ બની શકે કે એનો હાથ અથવા એનો પગ કાપવો પડે, બરોબર. કારણ કે લોહી ત્યાં હોય નહીં, બ્લીડિંગ જે છે એ બંધ થતું ન હોય અને જે છે એનું કહેવાય કે અમુક ઝેર ચડતું હોય તો એ આખા બોડીમાં ફેલાય, એની કરતાં જે છે એનાથી હાથ અથવા પગને કાપવા પડે. પણ જો FIRST AID આપેલી હોય તો આવું ન કરવું પડે. આગળ કહે છે, In case of a major accident, એટલે કે મોટા ભાગના અકસ્માતોમાં, the first and the first aid given during the first hour, જે પહેલી કલાકમાં જે FIRST AID આપવામાં આવેલી હોય, has saved many lives, એને ઘણા બધા જીવન બચાવેલા છે. Different injuries have to be treated differently, કે અલગ અલગ પ્રકારની ઇન્જરીઝને અલગ અલગ રીતે સારવાર આપવી જોઈએ, બરોબર. FIRST AID ખાલી એક જ પ્રકારની ન હોય, અલગ અલગ પ્રકારની ઇન્જરી હોય એમાં અલગ અલગ પ્રકારની સારવાર આપવાની હોય, બરોબર છે. Before giving first aid, wash your hands well with soap and water, બરોબર. કે પ્રાથમિક સારવાર આપતા પહેલા, FIRST AID આપતા પહેલા તમારા હાથને જે છે વ્યવસ્થિત સાબુ અને પાણીથી ધોવાના. This is done to prevent germs from entering the wounds. આનાથી જે છે ને આપણા હાથમાં જે જર્મ્સ લાગેલા હોય ને, બરોબર, એ ઘામાં ન લાગે, એટલે કે શરીરની અંદર ન પ્રવેશે છે, ઇન્ફેક્શન ન થાય એને, દર્દીને, બરોબર. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ તમને અહીંયા હું કામ આપવામાં આવેલો છે? અગિયારમા ધોરણમાં તમને સવાલ થતો હશે તો વિદ્યાર્થી મિત્રો તમને સમજાય, બરોબર, કે ભાઈ કોઈ પરિસ્થિતિ એવી આવી બને, જો હોનારત કોઈ પૂછીને ન આવે કે અથવા મેસેજ કરીને નહીં આવે કે હાલો ભાઈ કાલે હોનારત આવવાની છે, કાલે હું આવું છું ભાઈ, જોઈ લેજો તમારી રીતે. હોનારત અચાનક જ થાય, પણ એ સમયે તમારું સાઉન્ડેડ માઇન્ડ અને અનસાઉન્ડેડ માઇન્ડ કયા પ્રકારનું રિએક્શન આપે છે ને એ ધ્યાનમાં લેવાની બાબત હોય. અકસ્માત થઈ જાય ને આપણે જે છે બી જાય, ઊભા રહી જાય, હવે હું થાય, બરોબર, તો કાંઈ ન થાય, એ માણસ જે છે ને એને મૃત્યુ પામી જાય. પણ એની કરતા જો આપણને એક હોય, એક જ્ઞાન હોય કે ભાઈ FIRST AID કેવી રીતે અપાય, તો તરત જે છે ફોર વ્હીલ અથવા ટુ વ્હીલમાંથી FIRST AID kit કાઢીને જે છે આપણે એને FIRST AID કરી શકીએ, પ્રાથમિક સારવાર આપી શકીએ, જેનાથી એનું જીવન પણ બચી શકે, બરોબર. શું કે છે આગળ?
બર્ન્સ, બર્ન્સ એટલે થાય દાઝવું. જો દાજ્યાની ઈજા હોય, બરોબર, કોઈ બળી ગયા હોય, દાજ્યા હોય તો શું કરવાનું, બરોબર, એ આપણને શીખવાડે છે કે burns are caused by fire, કે જે છે આગ, આગના કારણે, બોઇલિંગ વોટર, ઉકળતા પાણીના કારણે, વરાળના કારણે, ફાયર ક્રેકર્સ એટલે કે ફટાકડાના કારણે, some chemicals or hot objects, અમુક કેમિકલ અથવા કોઈ ગરમ વસ્તુના કારણે જે છે દાજી જવાય છે. Burns can be very painful and cause a lot of damage if they are not treated properly. જો એ દાજવાના ભાગને, જો એ દાજ્યાને વધારે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ ન આપવામાં આવે તો બહુ જ નુકસાન પહોંચાડે છે. એ બહુ જ પેઇનફુલ પણ હોય છે. એ દુખાવો જે છે ને એ hard to pain to bone, એટલો બધો દુખાવો થાય છે કે અસહ્ય, વાત જવા દો, બરોબર. કે કયા કારણો કયા કયા કીધા? આગના કારણે, ઉકળતા પાણીના કારણે, વરાળના કારણે, ફટાકડાના કારણે, અમુક કેમિકલ અથવા કોઈ ગરમ વસ્તુના કારણે જે છે તમે દાજી શકો છો, બરોબર. અને દાજ્યાની વસ્તુને જે દાજેલા ભાગ ઉપર વ્યવસ્થિત સારવાર ન મળે તો બહુ હેરાનગતિ થઈ શકે છે. કે છે ફર્સ્ટ, સૌથી પહેલા શું કરવાનું? Remove clothing which covers the burnt skin. દાજેલી skin ઉપર જો કોઈ કપડું હોય તો કપડું દૂર કરવાનું સૌથી પહેલા. Then pour cold water on that area for several minutes, અને અમુક મિનિટ માટે જે છે એ એરિયા ઉપર ઠંડુ પાણી નાખવાનું. Soaking the burnt part and cool water for twenty to thirty minute. એ દાજેલા ભાગ ઉપર વીસ થી ત્રીસ મિનિટ દાજેલા ભાગને ઠંડા પાણીમાં બોળી રાખવાનું. Will relieve the will help to relieve the pain. એના કારણે જે છે દુખાવો દર દૂર થઈ જશે, બરોબર, ઓછો થશે, દૂર તો નહીં, ઓછો થશે, રાહત મળશે થોડી ઘણી. પછી કહે છે Antifungal sprays and creams may causes any allergic reaction. કોઈ પ્રકારની સ્પ્રે આવતો હોય અથવા કોઈ એવી ટ્યુબ આવતી હોય, એનાથી એલર્જી થઈ શકે. If there are no open blisters, apply antibiotic treatment and cover it with a dry bandage. બરોબર, જો કોઈ શું કહે છે જીવાણુનાશક દવા હો ન હોય, બરોબર, ઓપન બ્લિસ્ટર્સ એટલે કે ખુલ્લા જે છે પાટા ન હોય તો શું કરવાનું? એને જે છે ટ્રીટ એને એને ડ્રાય ડ્રાય બેન્ડેજથી, સુકાઈ ગયેલા પાટાથી જે છે એને બાંધી દેવાનું. Do not use butter, ghee, petroleum jelly or ice. બરોબર, એમાં માખણ, ઘી, પેટ્રોલિયમ જેલી કે જે છે એ આઈસ એટલે કે બરફ લગાડવાની કોઈ જરૂર નથી, એવું નહીં કરવાનું. આવું આપણા દેશી નુસ્ખા હોય અમુક અમુક. દાજલા હોય તો તરત બટર લગાડ દે ને ઘી લગાડ દે ને એવું બધું કરી નાખે ને એટલે એને એમ થઈ જાય કે એ નો થઈ જાય. હવે દાજેલું છે, ચામડી ગરમ છે, બટર લગાડશો તળાઈ જશે, નહીં થાય એવું. એટલે ખોટા એવા અખતરા નહીં કરવાના. જે આપણને ફર્સ્ટ એડમાં શીખવાડે છે બસ એવું જ કરવાનું. હું કહે છે આગળ, In the case of very severe burns, ખૂબ જ ગંભીર દાજ્યાની ઈજાઓ હોય ને, take the patient to the hospital, તરત જ સીધું હોસ્પિટલ લઈ જવાનું, એઝ સૂન એઝ પોસિબલ, જેટલું વધારે જલ્દી શક્ય હોય એટલું વધારે જલ્દી.
Give the patient a lot of water to drink. પેશન્ટને બહુ બધું પાણી પીવા માટે આપવાનું, કારણ કે દાઝવાના કારણે, બળવાના કારણે જે છે ને ચામડીમાંથી જે સ્કિનમાં જે મોઇશ્ચર હોય, જે પાણી રહેલું હોય ને, એ પાણી સુકાઈ ગયું હોય અને પાણીના પહોંચાડવા માટે શરીરમાં પાણી હોવું જોઈએ, એટલે પાણીને ખૂબ જ પ્રમાણમાં પીવડાવવાનું. પછી છે કટ્સ એન્ડ બાઇટ્સ, બરોબર, ઘા અને ઉઝરડા. In the case of small cuts, જો કોઈ નાની એવી કટ લાગી હોય, કોઈ ચાકુની કટ લાગી હોય, બરોબર, અથવા કોઈ કામ કરતો હોય તો ત્યાં પતરું ઘસાઈ ગયું હોય, એવું કઈ થયું હોય, wash the wound well with an antiseptic soap and plenty of clean lukewarm water. બરોબર, સાબુ અને ચોખ્ખા પાણીથી એ ઘાને બરાબર સાફ કરવાનું. નાનું કટ હોય તો, બરોબર, ચાકુ વાગ્યું હોય અથવા કોઈ જગ્યાએ માની લો કે કે કામ કરતા હોય તો આમાં પતરાનો ભાગ હોય, ઢસડાનો હોય, એવું કંઈ થયું હોય, બરોબર, કાંઈ પણ થયું હોય, સૌથી પહેલા ઘાને જ્યાં વાગ્યું છે ચોખ્ખા પાણીથી ને સાબુથી સાફ કરો. Dry the wound with a swab of cotton. રૂથી જે છે એને સાફ કરો, એને સૂકવો. If bleeding continues, જો લોહી વહેવાનું ચાલુ રાખે, press a thick pad of gauze covered cotton on the wound till it stop bleeding. જ્યાં સુધી લોહી વહેવાનું બંધ ન થાય ને ત્યાં સુધી જે છે એક જાડો કપડાનો ડૂચો અથવા જાડો રૂનો ડૂચો લઈને જે છે એને દબાઈ રાખો, બરોબર છે. આપણા શરીરમાં ત્રાક કણો હોય છે, એના કારણે જે છે લોહી આગળ વહેવાનું બંધ થઈ શકે, પણ જો બંધ ન થાય તો હવે દબાઈ રાખો ને એટલે તો પણ જે છે લોહી વહેવાનું બંધ થઈ જાય, ત્યાં ત્રાક કણોનો જે છે મારો આવી જાય, બરોબર. એટલે એક એક સામાન્ય રીતે એક નાના એવા પડની રચના થઈ જાય, જેના કારણે અંદરનું લોહી જે છે બહાર ન આવી શકે, બરોબર. તો જાડા કપડાને જોરથી આમ દબાઈ રાખવાનું. પછી કહે છે apply any antiseptic cream and cover the wound with cotton. બરોબર, ઘા ઉપર ચેપરોધક મલમ લગાવવાનું, એન્ટિસેપ્ટિક ક્રીમ લગાવવાની અને એને કોટનથી એટલે કે રૂથી જે છે એને કવર કરી નાખવાનું. Use the bandage if the cut is big. જો કટ મોટો હોય, બરોબર, જો વધારે વાગી ગયું હોય, બરોબર, તો તમે બેન્ડેજનો ઉપયોગ કરી શકો છો. Change it daily, એને દરરોજ ચેન્જ કરવાનો. Do not keep the wound open, એ ઘાને ખુલ્લો નહીં રાખવાનો. If the cut is deep, હવે જો કટ ઊંડો હોય, બરોબર, આમાં હું આગળ હું કીધું જો કટ મોટો હોય તો શું કરવાનું, હવે કટ જો ઊંડો હોય, ઊંડાણમાં કટ લાગી ગઈ હોય તો clean it with soap and water, એને સાબુ અને પાણીથી સાફ કરવાનો. Press a pad of gauze covered cotton or cloth to the wound, એના ઉપર ઘા ઉપર કપડાની ગાદી અથવા રૂનેથી જે છે દબાઈ દેવાનું. If the wound is on the hand or leg continues to bleed, જો તમને વુન્ડ જે છે હાથ પગ ઉપર લાગેલો છે અને લોહી સતત વહ્યા જ કરે છે, take a wide piece of cloth or handkerchief handkerchief કપડાનો મોટો ટુકડો લ્યો અથવા રૂમાલ લ્યો. Tie the cloth tightly a little above the wound, અને થોડેક ઉપર જ્યાં વાગ્યું હોય ને એનાથી થોડેક ઉપર. હવે થોડેક ઉપર એટલે જો પેલા સમજાવું, જો અહીંયા વાગેલું છે ને તો અહીંયા નથી બાંધવાનું, આગળ બાંધવાનું. ઉપરમાં સમજાય ને પાછા ઘણા કે સર અહીંયા ઉપર કીધું તું સરે તો મને અહીંયા વાગ્યું છે તો અહીંયા બાંધી દઉં એમ નહીં. જો તમને અહીંયા વાગેલું છે તો થોડોક ઉપર એટલે આ ભાગ થયો, ત્યાં ભાગ ઉપર જે છે ટાઈટલી બાંધી દેવાનું, જેના કારણે લોહી આગળ વધી જ ન શકે, બરોબર? એ લોહી વહેવાનું બંધ કરવા માટેના નુસ્ખા છે કે આગળ હવે લોહી નીકળે જ નહીં. લોહી અહીંયાથી આગળ જશે જ નહીં તો નીકળશે ક્યાંથી, બરોબર? એટલે આવી રીતે જે છે અહીંયાથી ટાઈટલી જે છે પાટો બાંધી દેવાનો, એટલે લોહી આગળ નીકળી શકે નહીં. This is called a tourniquet. આને જે છે ટૂર્નિકેટ કહેવામાં આવે છે. મતલબ થાય make sure it is not too tight. એ પણ ધ્યાનમાં રાખવાનું કે એને બહુ ટાઈટ ન બાંધવાનું. As this can cause injury. એના કારણે જે છે ઈજા થઈ શકે છે. You should be able to slide finger under it. તમે જે છે આરામથી એની અંદર જે છે આંગળી નાખી શકવા જોઈએ, એટલો ટાઈટ રાખવાનો. બહુ વધારે ટાઈટ નહીં બાંધવાનું, બરોબર છે? ખાલી લોહી વહેતું બંધ કરવાનું છે, બરોબર? ખાલી તમે એની અંદરથી આંગળી જે છે નાખી શકો ને એટલી જગ્યા રાખવાની ફરજિયાત, બહુ વધારે ટાઈટ નહીં બાંધવાનું. Take a patient to the doctor immediately. તરત જ દર્દીને ક્યાં લઈ જવાના? ડોક્ટર પાસે. The doctor might decide to give an injection to prevent a disease called tetanus. Tetanus જે છે ન થાય, ધનુર ન થાય એના માટે જે છે તમને એ એક ઇન્જેક્શન આપશે, બરોબર? આપણને ખબર છે, જો લોખંડથી કોઈ ઈજા થઈ હોય, આયરનથી, બરોબર, કે એ કઈ વાગ્યું હોય અથવા કટ ઊંડો થઈ ગયો હોય તો ધનુર થઈ શકે છે. ધનુરનો રોગ ધીમે ધીમે ફેલાય અને પછી માણસ મરી પણ જાય એમાં. તો એ ન થાય એના માટે તમને ધનુરનું ઇન્જેક્શન જે છે આપવામાં આવે છે. પછી છે ફ્રેક્ચર્સ, અસ્થિભંગ, હાડકાનું તૂટવું. Some accidents can result in a broken bones. અમુક અકસ્માતોના કારણે હાડકા પણ તૂટી જાય છે. This is called fracture. આને ફ્રેક્ચર કહેવાય. And is very painful. અને એ ખૂબ જ જે છે પેઇનફુલ એટલે કે દુખાવો અસહ્ય હોય છે, કારણ કે એ સીધો દુખાવો કોનો છે? હાડકાનો દુખાવો. જો ચામડીના દુખાવામાં અને હાડકાના દુખાવામાં જે છે ફેર કેટલો પડે, મને એક ડોક્ટરે જણાવ્યું હતું, એના આધારે હું તમને કહું છું કે જે ચામડીનો દુખાવો હોય ને એ અમુક સમય થાય એટલે ચામડી ઉપર સોજો આવી જાય, બરોબર? એટલે ચેતાતંત્ર જે છે ને એ સંદેશો પહોંચાડવાનું બંધ કરી દે, એના કારણે આપણને દુખાવો મહેસૂસ ન થાય. ખરેખર દુખાવો થતો જ હોય પણ આપણને મહેસૂસ થતો બંધ થઈ જાય, એટલે દુખાવો તો બંધ થઈ ગયો, આપણે જ ભાઈ શાંત થઈ ગયા. હવે ડોક્ટર એની રીતે ટ્રીટમેન્ટ કર્યા કરશે. પણ જે હાડકાનો દુખાવો છે એ હાડકાનો દુખાવો સીધો બોન સાથે એટલે કે હાડકા સાથે સંબંધ ધરાવે છે, ન્યા સોજા ન ચડે, બરોબર? એ વારંવાર ચેતાતંત્ર દ્વારા મગજને સંદેશો મોકલા જ કરે કે ભાઈ અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, અહીંયા દુખે છે, એટલે એ દુખાવો બંધ નથી થતો. ઉદાહરણ તરીકે યાદ કરો દાંતનો દુખાવો. જ્યારે દાંત દુખતા હોય ને ત્યારે દુખાવો જે છે અસહ્ય જ હોય, એ દુખાવો બંધ જ ન થાય, બરોબર? પણ આમ તમને માની લો કોઈ જગ્યાએ દાજ્યા હોય, નાનું એવું કંઈ થયું હોય અથવા કોઈ ઇન્જેક્શન લાગ્યું હોય, કોઈ ટાંકણી ભોકી ગઈ હોય, તો એ તમને બે થી ત્રણ મિનિટ જ દુખશે, પછી દુખતું બંધ થઈ જશે, બરોબર? આ એક એક્ઝામ્પલ છે. શું કહે છે, આ દુખાવો બહુ અસહ્ય હોય છે, ફ્રેક્ચરનો દુખાવો. Do not move the injured limb. એ જે વ્યક્તિ જે છે જેને આ વાગ્યું છે, ફ્રેક્ચર થયું છે, એને બહુ હલાવવાનું, હલનચલન નહીં કરાવવાનું એને બિલકુલ.
Place an ice pack on the injured part to bring down the swelling. બરોબર, સ્વેલિંગને અટકાવવા માટે જે છે એના ઉપર ખાલી જે છે આઈસ પેક મૂકી દેવાનું કે જ્યાં વાગ્યું હોય તમને, માની લો કે કોણીનું હાડકું ભાંગ્યું હોય, અહીંયા દુખાવો થતો હોય, તો ત્યાં આઈસ પેક એટલે કે બરફનો જે છે પેક આવે એ મૂકી દેવાનું, બરફ લગાડી દેવાનું. Do not let the patient move the broken arm or leg. એ તૂટેલા હાથ અથવા તૂટેલા પગને જે છે પેશન્ટ હલાવવો ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. Use splints to make sure that the broken bone does not shift. એ વસ્તુને યાદ રાખવાનું, પુઠ્ઠાથી કે ધાતુની પટ્ટીથી બાંધી દેવાનું, જેના કારણે એ તૂટેલું હાડકું જે છે હલવું ન જોઈએ, ખસવું ન જોઈએ. Use a sling made of cloth or prevent movement. તમે જે છે કાપડની પણ પટ્ટીનો ઉપયોગ કરી શકો છો, જેના કારણે જે છે માની લો કે હવે તૂટેલો હાથ છે, અહીંયાથી તૂટેલો છે, હવે આવી રીતે હોસ્પિટલ જવાનું છે તો આવી રીતે આમ હાથ રાખશું, ચાલશું, ગાડી ઉપર બેસશું, થોડું ઘણું હલનચલન થશે. એ હલનચલન ન થાય એના માટે એક કાપડની પટ્ટી બાંધી દેવાની ગળામાં, બરોબર, અને જે છે આમ રાખવાનું, એના ગળાના આધારે આમ રાખવાનું, જેના કારણે જે છે આમ કાંઈ થાય નહીં, હલનચલન ઓછી થાય. Take the patient to the doctor as soon as possible. જેટલા ઝડપથી થઈ શકે એટલા ઝડપથી ડોક્ટર પાસે લઈ જાઓ. વિદ્યાર્થી મિત્રો, આ જો આ જ્ઞાન છે ને, આ બધું ફર્સ્ટ એડનું જ્ઞાન ક્યારે કામ આવે? રોજ કામ નહીં આવે તમને, પણ જ્યારે તમારી નજર સામે કઈ અકસ્માત થશે અથવા તમારી ખુદ સાથે પણ અકસ્માત થશે, જો તમે સભાન અવસ્થામાં હશો, બરોબર, હાઈ કોન્શિયસ માઇન્ડ હશે આપણું, તો તરત આપણને યાદ આવશે કે નહીં, આવું અગિયારમા ધોરણમાં કંઈક શીખ્યા હતા કે ભાઈ જો લોહી નીકળતું હોય તો શું કરવાનું, દાઝ્યા હોય તો શું કરવાનું. તરત જે છે તમારી બુદ્ધિ તમારો સાથ દેશે અને એ પેશન્ટ જેને આ થયું છે એનો જીવ બચી શકશે અને એનું પેઇન પણ જે છે ઓછું કરી શકશો, બરોબર. તો આ જે છે ને આપણા ખાલી એક માટે નથી કે ભાઈ આપણે આપણા માટે કરીએ છીએ અને કાલ આપણે ઉપયોગમાં કરશું, એવું નથી. આ મેમરી તમારે જે છે અત્યારે મગજમાં સ્ટોર રાખવાની છે એક ખૂણે. જરૂર પડે, ભગવાનની ઈચ્છા રાખું, ભગવાનને હું મેં પ્રાર્થના કરું કે ભાઈ આવી જરૂર ન પડે, પણ જો જરૂર પડે તો તરત જે છે એનો યુઝ કરી શકાવો જોઈએ. રેડી? હવે છે સ્પ્રેન્સ એટલે કે મચકોડ. આ લગભગ બધાએ જે છે અનુભવેલું હશે. ક્રિકેટ રમતી વખતે, કબડ્ડી રમતી વખતે, ખોખો રમતી વખતે, બહેનોમાં તો ખાસ દોડતા દોડતા જે છે પગ મચકોડાય જાય, પગ ત્રાસો થઈ જાય, મચકોડ આવી જાય અને પગ મચકોડાઈ જાય, હાથ મચકોડાઈ જાય ઘણી વાર, તો એ એ વસ્તુ બહુ પેનફુલ હોય, દુખાવો હોય, બરોબર. હું કહે છે sometimes joints like the ankle or wrist get twisted. કેટલીક વાર સાંધા જેવા કે ઘૂંટણ અને કાંડાના સાંધા છે ને એ અમળાઈ જાય, મચકોડાઈ જાય. The joints swell up and it's very painful. એમાંથી જે છે સોજો આવે અને એ ખૂબ જ દુખાવાજનક હોય. It is called sprain. એને મચકોડ કહેવાય છે. When a joint is sprained, જ્યારે સાંધો મચકોડાઈ જાય, use ice pack, બરોબર, બરફની પોટલી મૂકો, to dress decrease the swelling, જેના કારણે સોજો ઓછો થઈ જાય. Do not let the joint be moved. એ સાંધો હલવો ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું.
બરોબર? Ask an adult to apply a kind of a bandage that will support the joint and prevent the movement. તમારા કોઈ વડીલો હોય એને કહો કે પાટો એવા પ્રકારે બાંધી દે કે સાંધો જે છે એનું હલનચલન ન થાય. You can use splints to make sure that the joints does not move. Tie the splints above the below the joints. સાંધો હલી ન જાય એના માટે તમે ખપાટિયાનો પણ ઉપયોગ કરી શકો છો, જેના કારણે જે છે સાંધો ઉપર કે નીચે કે બાજુથી હલી શકે નહીં. આપણને ખબર હોય તો જ્યારે ગરદન મચકોડાઈ જાય ને ત્યારે ગરદન માટે એક પાટો આવે. એ પાટો બાંધો એટલે ગળું હલે જ નહીં. તમારે આમ જોવું હોય તો તમારે આખું શરીર આમ ફેરવવું પડે, આ બાજુ જોવું હોય તો આખું શરીર આમ ફેરવવું પડે, ગળું હલે જ નહીં. બરોબર? એવા પ્રકારના પાટા આવે છે જેના કારણે સાંધાને જે છે વ્યવસ્થિત તમે સારવાર કરી શકો છો. હવે બીટ્સ, બાઇટ્સ એટલે થાય પ્રાણીઓનું કરડવું. તો ઘણીવાર આપણે કૂતરાને બિસ્કિટ નાખવા જાય ને કૂતરું જે છે બટકું ભરી જાય, અથવા ઘણાની ટેવ હોય પાછી એવી આમ ચાળા કરવાની કાયદેસર, આમ ગાડી ચલાવતા ચલાવતા પગ મારે, પાટું મારે, તો કૂતરું તો કોઈનું હગું થાય નહીં, આવીને કરડી જાય. તો જ્યારે આવું થાય, the bites of animal can sometimes be dangerous, ખતરનાક હોઈ શકે છે. There are many kinds of germs that live in their mouths. એના મોઢામાં ઘણા પ્રકારના બેક્ટેરિયા, ઘણા પ્રકારના જીવાણુઓ રહેતા હોય છે. Of animals like dogs and cats, કૂતરા અને બિલાડી જેવા પ્રાણીઓ. The bites of these animals can lead to a spread of disease like a rabies. બરોબર? હડકવા જેવી બીમારીઓ થઈ શકે છે. રેબિસ એટલે થાય હડકવું. આવા પ્રાણીઓના કરડવાથી એને જો એનું સારવાર વ્યવસ્થિત ન થાય તો હડકવાની બીમારી થઈ શકે છે. Wash the wound well with soap and water. ફરજિયાત સૌથી પહેલા કૂતરું કરડ્યું હોય, બિલાડીએ કરડ્યું હોય તો એ તરત જ જે છે બટકા ભરેલા ભાગમાં તરત જ સાબુ અને પાણીથી પહેલા એ ઘાને સાફ કરો. Take the patient to the doctor immediately. તરત જ જે છે દર્દીને ક્યાં લઈ જવાનો? ડોક્ટર પાસે. Doctor will give some injections to prevent rabies. હડકવું અટકાવવા માટે જે છે ડોક્ટર અમુક ઇન્જેક્શન એને આપશે. Most of the snakes in Gujarat are non poisonous. ગુજરાતના જે મોટા ભાગના સાપ છે ને એ ઝેરી નથી, બિનઝેરી છે. In case of a venomous snake bite, જો સાપ કરડી જાય, પાછો કેવા વેનમિયસ એટલે કે ઝેરી સાપ કરડી જાય, do not allow the victim to move as this will slip up. બરોબર? એ પેશન્ટને જે છે હલનચલન કરવા દેશો નહીં કે એને સુવા દેવો નહીં. The spread of the venom throughout the body left the patient lie down in such a way that the bitten part is well below and the level of the heart. બરોબર? કેવી રીતે? માની લો કે ભાઈ સાપ માની લો પગમાં કરડ્યો છે તો પગને એવી રીતે રાખવાનો કે ભાઈ પગ જે છે ને આમ હાર્ટથી દૂર રહેવો જોઈએ. એક્ઝામ્પલ તરીકે હાથમાં કરડેલો હોય ને તો હાથ આમ ઉપર નહીં રાખવાનો, એ સ્વેલિંગ જે છે હાર્ટ સુધી, હૃદય સુધી ન પહોંચવું જોઈએ. કારણ કે જો એકવાર એ ઝેરી લોહી હૃદયમાં પહોંચી જશે તો હૃદયથી આખે શરીરમાં પહોંચતા જરાય વાર નહીં લાગે. એટલે જે જગ્યાએ કરડ્યો છે એ ભાગને નીચેની બાજુ રાખવાનો પ્રયત્ન કરવાનો, જેના કારણે હૃદય સુધી પહોંચે નહીં.
Tie a belt or a cloth strip just above the bite to stop the venom for the spreading. એ ઝેર ન ફેલાય એના માટે જ્યાં સાપ કરડ્યો હોય ને એના આગળના ભાગમાં જે છે કપડું બાંધી દેવાનું, બરોબર? હાથમાં અહીંયા કરડો હોય કાંડા ઉપર તો અહીંયા કપડું બાંધી દો અથવા અહીંયા બાંધી દો, જેના કારણે ઝેર જે છે ખાલી એટલામાં જ ફેલાયેલું રહે, આગળ વધે નહીં. Take the patient to the doctor immediately. તરત જ જે છે ડોક્ટર પાસે લઈ જાવ એને. હવે છે નસકોરી ફૂટવી ને આ લગભગ બધાને થતું જ હશે, ઉનાળાના સિઝનમાં રમતા હોય આપણે, બરોબર? અને ત્યારે જે છે નસકોરી ફૂટે, નાકમાંથી લોહી વહેવાનું ચાલુ થઈ જાય. Nose bleed can occur due to an accident. એક નાકના અંદરના ભાગની જે છે ચામડી સુકાઈ જવાના કારણે જે છે થઈ શકે છે. Irritation or dryness of the inner lining of nose. નાકના અંદરના ભાગની ચામડી સુકાઈ જવી, કોઈ અકસ્માત થવું, ખંજવાળ આવવી, એના કારણે જે થઈ શકે છે. એલર્જી હોઈ શકે, શરદી હોઈ શકે. Heat or something stuck in the nose. Heat, વધારે પડતી ગરમી અથવા નાકમાં કંઈક સલવાઈ ગયું હોય એના કારણે પણ આ નસકોરી ફૂટી શકે છે, બરોબર? Ask the patient to lean forward slightly and breathe throughout the mouth. દર્દીને આગળના ભાગે ઝુકાવવાનું કહો અને નાકના બદલે મોઢેથી શ્વાસ લેવડાવો. Pinch the nose between the thumb and forefinger for about ten minutes. નાકને જે છે આગળના અંગૂઠા, તર્જની અને અંગૂઠા વડે આમ દબાઈ રાખો, બરોબર? અન્ટિલ the bleeding stops. જ્યાં સુધી એ બ્લીડિંગ એટલે કે નસકોરી ફૂટેલી જે લોહી નીકળતું બંધ ન થાય ત્યાં સુધી. Put an ice cube or an ice candy on the mouth. Ice cube અથવા આઈસ કેન્ડી જે છે મોઢામાં રાખો. The cold will slow down blood flow the nose. એ ઠંડીના કારણે જે છે એ બ્લડ ફ્લો શું થઈ જશે? ધીમું થઈ જશે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના પાઠમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર સાતનું રીડ નંબર ટુ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર આઠનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.